તુગલક વંશ. તો ખલજી વંશનો નાશ થયો. તમે જો આ ખલજી વંશ, એનો નાશ થયો અને ગ્યાસુદ્દીન તુગલકે દિલ્હીની ગાદી પોતાના હાથમાં સંભાળી અને આ સાથે તુગલક વંશની શરૂઆત 1320માં. તો જોઈએ ગ્યાસુદ્દીન તુગલક વિશે. તો ત્યારબાદ મોહમ્મદ બિન તુગલક. ગ્યાસુદ્દીન તુગલકે તુગલક વંશની શરૂઆત કરી. ત્યાર પછી અન્ય એક શાસક મોહમ્મદ બિન તુગલક, એણે કામ શું કર્યું? તો એણે કામ કર્યું દિલ્હીથી રાજધાની ક્યાં બદલી? દૌલતાબાદ બદલી. તો યાદ રાખી લો, અહીંયાથી દિલ્હીથી દૌલતાબાદ રાજધાની કોણે બદલી? મોહમ્મદ બિન તુગલકે બદલી. અને આપણે ઘણાને કહેતા હોય કે ભાઈ તારા તો બધા તગલકી નિર્ણયો છે, એ કોના કારણે? તો કે મોહમ્મદ બિન તુગલકને કારણે. એણે ઘણા બધા એવા નિર્ણયો લીધા, જેમ કે એણે કરન્સીમાં ફેરફાર કર્યા હતા કે સોના ચાંદીની જે કરન્સી હતી એને બદલે એણે તાંબા પિત્તળની કરન્સીની ટંકશાળાઓ બધી બનાવી, એટલે એના પ્રતિક મુદ્રાઓ કહેવામાં આવે. તો એ પણ એની યોજના નિષ્ફળ રહી છે. તો એ બધા અલગ અલગ તરંગી નિર્ણયો લેતા, ગમે એમ આડેધડ નિર્ણય લે, એમાં એને નિષ્ફળતાઓ પણ મળતી. એટલે સામાન્ય રીતે એવું એમ કહેવાય ને કે કહેવત રૂપે કહેવામાં આવે કે ભાઈ તું તો હાવ તગલકી નિર્ણયો લે છે, એમ સમજાણું? એ શેના ઉપરથી ઉતરી આવેલું છે? આ મોહમ્મદ બિન તુગલકના અલગ અલગ નિર્ણયો ઉપરથી. તો એની વિવિધ તરંગી યોજનાઓ, જે પૈકીની એક એટલે કે આ કરન્સીવાળી યોજના. મોહમ્મદ બિન તુગલકના સમયમાં જ આફ્રિકન મુસાફિર ઇબ્ન બતુતા, તું પહેરેલ જૂતા, બરાબર? તો ઇબ્ન બતુતા આફ્રિકાથી ક્યાં આવે છે? ભારત. તો તમે સમજો આ ભારત હોય, બરાબર? તો અહીંયા તમને ખાસ જોવા મળે આ જે ખંડ, એ કયો ખંડ? આફ્રિકા. તો આફ્રિકાથી ઇબ્ન બતુતાએ ભારતની મુલાકાત લીધી. આ સવાલ પણ તમને પરીક્ષામાં પૂછાશે. ત્યાર પછી આપણે જોઈએ તુગલક વંશ. ત્યારબાદ ફિરોઝ શાહ તુગલક, એનો સમયગાળો આવે છે અને આ ફિરોઝ શાહ તુગલકના સમયમાં જ દિલ્હી ઉપર આક્રમણ થાય છે. હવે અહીંયા મેં આ લાલ કિલ્લો લખ્યો, તમને એમ થાય કે લાલ કિલ્લો ત્યારે ક્યાંથી હોય? હા ભાઈ, 100% શાહજહાંના સમયગાળાની અંદર લાલ કિલ્લો હોય, બરાબર? પણ આપણે દિલ્હીના પ્રતીક તરીકે લાલ કિલ્લાને જોવાનું. તો ફિરોઝ શાહ તુગલકના સમયમાં જ દિલ્હી ઉપર આક્રમણ કોણ કરે છે? તો કે તૈમૂર લંગનું આક્રમણ. ઈસવીસન 1398-99 દરમિયાન તૈમૂર લંગનું આક્રમણ. અને આ તૈમૂર લંગના આક્રમણથી તમે જુઓ આ તુગલક વંશ છે ને એ દરમિયાન વિઘટનની પ્રક્રિયા શરૂ થાય છે. દિલ્હી સલ્તનત આપણે એમ કહીએ કે નબળું પણ પડવા માંડ્યું તો પણ કંઈ ખોટું નથી. તો તમે જુઓ આ આક્રમણ દેખાય છે ભાઈ, દિલ્હી ઉપર આક્રમણ કોનું? તૈમૂર લંગનું આક્રમણ. ફરીવાર જોશું. વાહ, સરસ. તો તુગલક શાસક ફિરોઝ શાહ તુગલક, એના સમયગાળા દરમિયાન તૈમૂર લંગનું ભારત પર આક્રમણ.